નમસ્કાર મિત્રો, તો આ બીલીનું ઝાડ છે. દરેક વ્યક્તિઓએ બીલીનું ઝાડ જોયું હશે, બીલીના પાન જોયા હશે, બીલીના ફળ જોયા હશે. પણ મિત્રો, આજે હું તદ્દન નવી વાત કરવા જઈ રહ્યો છું. મિત્રો, આજે હું બીલીના જે ફૂલ આવે છે એની વાત કરીશ. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો આ બીલીના પાન છે અને આ જે છે એ બીલીનું ફૂલ છે. અમે નવનાથ મહાદેવની યાત્રા એ નીકળ્યા હતા, ત્યાં કાશી વિશ્વનાથ મહાદેવનું જે મંદિર છે, શિવલિંગ છે, ત્યાં આગળ આ ફૂલ જોવા મળેલ છે. આ જે બીલીનું ફૂલ છે એ ભાગ્યે જ જોવા મળતું હોય છે. આ જે ફ્લાવર છે એની અંદર તમને શિવલિંગ અને નાગના પણ દર્શન થશે. તો મિત્રો, આ જે જૂજ જોવા મળે છે, વધારે પ્રમાણમાં કોઈ જગ્યાએ બીલીના ફ્લાવર જોવા મળતા નથી. બીલા જે કહીએ, બીલીના ફળ એ જોવા મળે છે, પણ બીલીના જે ફ્લાવર છે એ જોવા નથી મળતા. આખી બીલી છે, આખી બીલીની અંદર આ એક જ ફ્લાવર છે અને એ પણ આજે કાશી વિશ્વનાથનું મહા શિવલિંગ છે, વાસદ ખાતે જે આવેલું છે ત્યાં આગળ જ છે. તો મિત્રો, આ તદ્દન અલગ વાત છે કે તમને આ વસ્તુ જોવા મળી. બાકી કોઈ જગ્યાએ બીલીનું ફ્લાવર કે ફૂલ જોવા મળતું નથી.